ભજન ગાતા હોય ત્યારે કે હરી હરી, અને કઈ વખત એમ કે હર હર, બેનો અર્થ શું થાય? હરી એટલે હે પરમાત્મા, હે ગુરુ મહારાજ, મારી વૃત્તિઓ જે બારે ભટકાય છે એને તમે હરીને સ્થિર કરો. હર હર હે શંભુ કૈલાસપતિ, આ મારી વૃત્તિઓ બારે ભટકાય છે એને સ્થિર કરવા માટે આપ દયા કરો. એના માટે સંત ભારતની મહાપુરુષો પૂજ્ય વાલદા બાપુ એક સુંદર વાત કરી. એવું નહીં કે હંમેશા એવું માનતા હોય કે ભાઈ એક નામ લીધું તો બધાને એકને બધાને વારંવાર એમ નામ લીધા જ કરવું એમ, એટલે એક અડધો કલાક એમ નીકળી જાય. પણ જરૂર પડે તો વાલદાસ બાપુએ કીધું કે મનુષ્ય બનીને લાવો લેવરાય, મનુષ્ય બન્યા વગર લાવો લેવરાય ને. એમ ભલે આપણે માની રહ્યા હોય આ પૂતળું મનુષ્યનું છે, અવશ્ય હું એ માનું મનુષ્યનું છે, પણ મનુષ્યના લક્ષણ શું હોય? કંઈક મને કંઈક મને ઘણા, કંઈક દોઢાને ઢોર, કંઈક તો રાજાને ઘરે દીપતાન, કંઈક તો સાહેબના છો. પણ આમાં મનુષ્ય બનવું પડે. મનુષ્ય કોના સાનિધ્યમાં બનાય? આ પંચભૂતનું શરીર એ માતાના સિવાય બની ના શકે. અને જો મનુષ્ય બનવું હોય તો એ ગુરુ માતા છે. એ ગુરુ માતાના ગોદમાં જ્યાં વગર ગદ્દી બની શકાય નહીં. મનુષ્યનો જન્મ કોણ આપે છે? સંત માતા. અને દેહનો જન્મ કોણ આપે છે? આ બેઠી માતાઓ. એને મહાપુરુષ કહે છે કે રતન સાગરમાં રતન નીપજે, અને ભવસાગરમાં હિરલા, અને મહાસાગરમાં મોતી. આ પંચભૂતનું શરીર એ આરે ભવસાગર છે અને આ હીરો છે. જો આને બરાબર જ્ઞાનના હરખા પહા પડે ને તો આર્યો ટંકાઈ જાય. અને જો ઘસ્યા વગરનો ગમે ખોણમાં ગમે એમ પડ્યો રહે એનું નામ હીરો કે, પણ ટંકાય હંકાય ને એને ઘંટી માથે સડવું જ પડે. ને એને પહા પડે તો બધી ખમવું પડે, જો વિહાય તો મેળ પડે નહીં. એમ આ ભારતની વસુંધરામાં સંત એમ કહે છે કે ગુરુ વિના જ્ઞાન ઉપજત નહીં, ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય નહીં ટળે. તમે વાંચી જુઓ ચાર વેદ. અર્થાંત જે અધિકારી મહાપુરુષો અનુભવીઓ જ્યાં બિરાજમાન હોય ત્યાં અમારો બાળક આ પ્રશ્ન કરી શકે છે કે ગુરુજી, મને આ સકલ બ્રહ્માંડની અંદર માતા પિતાથી માંડી અને આજ સુધીમાં બ્રહ્માંડનું વડાપ્રધાન સુધીનું, રાષ્ટ્રપતિ સુધીનું જ્ઞાન છે, પણ હું કોણ છું એનું જ્ઞાન છે જેથી કરી અને હું આપના સાનિધ્યમાં આવ્યો છું. અને એ સંત એમ કહે છે કે ગુરુ વિના જ્ઞાન ઉપજત નહીં, એટલે વાત સાચી છે. આ સામાન્ય જ્ઞાન છે. સામાન્ય જ્ઞાન હર મનુષ્યને હોઈ શકે છે, પણ વિશેષ જ્ઞાન હોતું નથી. વિશેષતામાં એ આવે, હું કોણ છું? જાગ્રત, સપના યા શશુપતિ ત્રણે ત્રણ અવસ્થાની અંદર યા જે યાદ હું રાખું છું એ હું મને લાગે છે કે હું નિંદ્રા લેતો હતો ત્યારે મને સપનું આવ્યું, હું એક રજવાડામાં મને રાજા બનાવતા હતા, હાર.